ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મારા દીદીના ઘરે. તમને ખબર હશે, હું મારા દીદીના ઘરે આવ્યો છું. આજે થઈ ગયો છે મિત્રો બુધવાર અને આજ કાલે ગુરુ પૂર્ણિમા છે, એટલે આજે મારે પેલા અત્યારે શિહોર જવાનું છે, પછી દીદીને ઘરે જવાનું છે, શેરના દીદીને ઘરે, પછી નાથી Bagdana જવાનું થાય મારા અંદાજ મુજબ. આમાં જીજુનું તીર્થરાજભાઈ ઘરે છે બે.
રામ રામ.
દીદી, તાર મમ્મી ક્યાં ગયા?
વાડીએ.
વાડી વહી ગયા છે.
કિશોરભાઈ ખૂબ ખૂબ આભાર કરે.
<laughs> એ તો વાત છે મિત્રો. હાલો મનીષ, ભેગા થવું તો જો આવો તો.
આવીએ, જોઈએ ચાલીએ.
હાલો મિત્રો, તો હું તો જાઉં છું.
કિશોરભાઈ ખૂબ ખૂબ આભાર કરે.
વાહ દીકા વાહ. હાલો, હું અહીં નહીં આવો દીકા,
આવવાનું છે પાછું.
અને આવો વાડી પછી કામ હોય ને દીકા.
હા.
હાલો જોઈએ. અને અત્યારે શિવ દવા લેતો હું મુસીનું મુસી.
દિવાળી દિવાળી કરવા આવજો.
હા, દિવાળી કરવા આવીશ તમ તારે.
હા, અને ખીયરી કરવા આવજો.
હા મિત્રો, ખેર કરવા આવો તને? ખેર એટલે ઉત્તરાયણ એવું છે.
હા
દીદીની વાડી વહી ગયા, વાડી કામ કરવાના. આપણે ભાગવું છે દવા લઈને પછી પાલીતાણા થઈને આવીશું જાળી. હો, બાય બાય.
હા, બાય બાય, ટાટા.
અને હેમાંશી દીદી,
નિશાળે ગઈ.
નિશા તારે રજા આવી કા? હાલો મિત્રો, કન્ટિન્યુ રહ્યો તમે. શ્યોર સાડા દસે પહોંચી ગયો, તારે એક વાગી ગયો છે, પોણો એક થવા આવ્યો. જોવો તો મિત્રો, ઘડિયાળ ચાલુ થઈ ગઈ પાછી ઓટોમેટિક. ચાલો, દવા મસ્ત ઇન્જેક્શન મરાઈ ગયું, બધું કમ્પ્લીટ, દવા લેવાઈ ગઈ છે. હવે આપણે અહીંથી જવાનું છે પાલીતાણા, પાલીતાણાથી જાળિયા દીદીના ઘરે. આજે બસ સ્ટેન્ડ આથી હું બસ સ્ટેન્ડથી હાલીને આવ્યો મિત્રો. અહીં હું મોરી સાહેબ દવાખાને, હવે ત્યાંથી હાલીને જવું પડશે, પાછું પછી બસ ગોતવી પડશે. લગભગ ત્રણ ચાર વાગે પાછો દીદીના ઘરે પહોંચીશ જાળિયા, બીજી દીદી ચેતના દીદીના ઘરે. હાલો કન્ટિન્યુ થઈ ગયો. આ છે શ્યોર થઈ ગયા. હાલો આથી ફાઇનલી પાલીતાણા પૂરી ગયો છું. કેટલા વાગે? હવા બે, હવા બે પાલીતાણા પૂરી ગયો છું. અહીંથી બસ પકડવાની છે, જાળિયા હોય ક્યારે આવે ખબર નહીં. પેલા તો હાલો ભેળ ખાઈ લે, મસ્ત ફેમસ છે પાલીતાણી ભેળ, ફેમસ છે મિત્રો. ખાઈને જે કાંઈ હવાનું ખાધું નથી યાર મેં. ચાલો મસ્ત ખાઈ લે. આજે બસ પકડ, બસ સ્ટેન્ડ જવું પડશે. ચાલો પછી ખાઈને મસ્ત ભેળ આવી ગઈ છે, ખાઈ લે હાલો ફટાફટ. પાલીતાણા બસ સ્ટેન્ડ આવ્યો તો બસનું પૂછપરછમાં મેં પૂછ્યું કેટલા વાગે જાય વાળી બસ આવશે? ચાર વાગે. અહીં અઢી વાગે ચાર વાગે લાગી, કેટલી વાર વાર જો થાકી ગયો કે મિત્રો મારે જે દીદીના ઘરે જઈને નાહવું છે, ફ્રેશ થવું છે યાર. તો મેં જીજુને કર્યો તમે આવો મને લઈ જાઓ, તો એ લેવા આવવાના. ચાલો હવે આ ઊભો રહો, જગત નાખે છે ભેળા ખાધી ને ના ઊભો રહો. હાલો ઘડીક વાર કન્ટિન્યુ રહેજો તમે બ્લોગમાં. તો પાલીતાણાનું બસ સ્ટેન્ડ છે. હાલો અમારે જીજુ આવી ગયા છે ફાઇનલી. ક્યારનો હવે જોતો તો હું.
Bapa Sitaram.
Bapa Sitaram Bagdana વાળા બાપા. હાલો ના હમણાં જવાન છે ના હો. હા મિત્રો, હું છે ને ઘરે નાઈ ફ્રેશ થઈ જાય બધું થઈ જાય પછી જવું છે. હાલો થાકી ગયો આખો દી રખડી રખડીને હું તો. જવા દે હાલો હવે ઘર ભેગા. ફાઇનલી પૂરી ગયો ત્રણ સાડા ત્રણે ઘરે. આવો દીકા આવો, કેમ છે? મજામાં? હા હા હા, આવો આવો રુદ્રભાઈ. દીકુ કેમ છે? દીકુડી અમારા સારું છે ને? જય માતાજી. અમારા દીદી સારા દિવસ પછી આવો મિત્રો.
કઈ ખબર નહીં, વરસ એમ થઈ ગયું.
હા, દાદા કામ આવ્યા.
હા, છ સાત મહિના થઈ ગયા છે. ના તો હા, ત્રણ ત્રણ મહિના થઈ ગયો, ભૂલાઈ જાય આમાં.
ના ના, હું ના સાયકલ.
હાલો ફ્રેશ થઈ જાય મિત્રો, થાકી ગયો, ખાવ થાકી ગયો છે.
લાગે સાસો કે આ સમય જાજો.
હા લાગે આપણે એમ લાગે કા રુદ્ર, એ તો વાત છે. રાજુ તમ થાય કે વરોધી વી ગયું આગું આવી નહીં દાદા એટલે. તો હાલો વાગી ગયા છે સાડા સાતમાં પાંચ મિનિટ માથે થઈ ગઈ છે અને અત્યારે બધા અમારા મહેમાન તો નથી કોઈ આવ્યું, ઘરના ઘરના છે. અમારા જીજુ છે, અમારા દીદી ને બધા તૈયાર થઈ ગયા Bagdana ગુરુ પૂર્ણિમા જવા માટે. હેમાંશી આવી ગઈ છે અમારે જો અહીંયા અત્યારે ભાઈ આવી ગયા છે, ભાભી આવી ગયા છે, અમારા મહેક ભોદો આવી ગયા છે જો Bagdana જવા માટે. કા દીકા
એને આ પડી મેકી હોય.
હે તો રે બાબે કા
તારે રહ્યું?
રહેવું છે જોઈ ગયા.
આ રહ્યું?
હાલ મેં નથી જો, આપણે જો હાલો જો. હાલો મિત્રો, હજી ભાઈ ની આવે છે, ભાઈ મનીષ જીજુ બધા આવવાના છે, પાછળ છે. તમે વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો, મજા આવી છે તમને, મજા આવશે ભાઈ. તો લાગી ગયા તો હાલો એમ લો. જય બાપા સીતારામ. એ તો ગુરુ પૂર્ણિમા બધું બતાડીશ તમને, મજા આવશે. જો ઓલું રાજી થઈ ગયું, જો રાજી.
કરાવેલું છે દસ થી આ દસ વાગે આવે ને ચોવીસ કલાકમાં.
Bye bye. હાલો મિત્રો કન્ટિન્યુ. દેશ પૂગ્યા છે અત્યારે ડાયરેક્ટ અમારી સાથે છે ભાર્ગવ, જયદીપ, હું એને ભેગો આવ્યો મિત્રો, અમારે જગ્યા નથી પછી યાર. અત્યારે જો ભજીયા વાળી છે મિત્રો, કચ્છ કચ્છ બાગડ મુંબઈના છે ભાઈ. જય બાપા સીતારામ મિત્રો. મસ્ત ભજીયાનો ખાઈ લે, ખાધું નથી આખો દિવસ, થોડું ખાઈ લે નાસ્તો. હાલો કેતન તો મારે આગળ હાલવા મીડ્યો એકલો એકલો, ખાડે સ્પીક એને ભેગું મારે હાલીને જવાનું છે, પણ હાલવા મીડ્યો એ એકલો એકલો. તમે કન્ટિન્યુ રહી જાઓ હાલો બ્લોગમાં. આવી ગયા ભજીયા જો મસ્ત મજાનો, વાહ ભાઈ વાહ, સેવા જો તમે એક નંબર કરે. આ બધું ચા હે મિત્રો, જો રોડ ઉપરથી થોડા થોડા અંદર આવી જાઓ. એ છે ને પાણીપુરી મળે છે મસ્ત, તો પાણીપુરી ખાવી તો આવી જાવ મિત્રો. મેં તો ખાધી, મજા આવી ગઈ. તો કાંઈ ઘટે નહીં. તો આ કેટલું ટ્રાફિક જામ થઈ ગયું છે, હું તો બહાર નીકળી જાઉં. મજા આવી ગઈ પાણીપુરી ખાવા મિત્રો, આવજો, મજા આવી ગઈ, બહુ આનંદ આવે છે. કન્ટિન્યુ રહી જાઓ વ્લોગમાં તમે. હાલો આઈસ્ક્રીમ ખાવા માટે આવી જાઓ, મસ્ત સેવા કરે છે મિત્રો. તો આઈસ્ક્રીમ ખાવી તો હાલો આવી જાઓ આઈસ્ક્રીમ ખાવા.
આ શું વેચે? ફાઇનલી Bagdana પહોંચી ગયો છું હું એકલો હોઉં ની પહેલા. મિત્રો બધા પાછળ છે અત્યારે. તમે નજારો જોવો બગદાણાનો. વાહ ભાઈ વાહ, કઈ ડેકોરેશન છે એક નંબર, જો કાંઈ ઘટે નહીં. જય બાપા સીતારામ મિત્રો. આ અહીંથી મિત્રો વાહનનું બામ મોગલમાંનો રસ્તો ના રાખ્યું છે ને, ત્યાંથી હાલી આવવાનું પગપાળા. નજારો જોવો તમે, એક નંબર દેખાય મસ્ત. જોવો મિત્રો, જય બાપા સીતારામ મિત્રો. મસ્ત દર્શન કરતા આવીએ. Bagdana મસ્ત પહોંચી ગયા, ચપ્પલ પણ મૂકી દીધા. અને તમે જો અત્યારે વ્યૂ જો મસ્ત. હું એકલો ભૂલી ગયો યાર, કેતન નો ભેગો થયો કે મને. તો તમે નજારો જોવો, વાહ ભાઈ વાહ, જય બાપા સીતારામ મિત્રો. એક નંબર છે, એક નંબર. કાંઈ ઘટે નહીં. કેવું વ્યૂ દેખાય. જય બાપા સીતારામ. મસ્ત છે ને મંદિર અંદર આવી ગયો, હાથ પગ ધોયા, મજા આવી ગયા. મસ્ત છે ને દર્શન કરતા મિત્રો. તમે ટ્રાફિક જો સમજો અને વ્યૂ આવે છે એક નંબર. ગુરુ પૂર્ણિમા મિત્રો કાંઈ ઘટે નહીં. બાપા સીતારામની જય, બાપા Bagdana વાળા બાપા સીતારામ. વાહ ભાઈ વાહ. હાલો દર્શન કરતા આવી મસ્ત ઉપરથી, પછી અહીં દર્શન કરતા આવી બધે. હાલો
દીતાભાઈ ને કે આવી ગયા, દર્શન થઈ ગયા અમારા બાપ દીકરા ને હવે ઉપર દર્શન કરીને કે ક્યાંક બેહી હવે.
હાલો ભાઈ, ઉતાવળ રાખો, દર્શન કરવામાં ટ્રાફિક જામ ન કરો.
તો બાપા સીતારામ દર્શન થઈ ગયા. બહુ ટ્રાફિક છે મિત્રો, લાઈન જોવો તમે, કેટલી લાઈન છે, ઠેઠ લગી મિત્રો, આમ તો એવી લાઈન છે. જય. હા મિત્રો, હવે ઉપર દર્શન કરવા જવાનું છે આપણે. હાલો દર્શન કરતા આવીએ. હું એકલો પડી ગયો, કોઈ મળતું જ નથી. હાલો નજારો કેવો આવે તો, વાહ ભાઈ, જય બાપા સીતારામ.
ઊભા રહ્યો ને, હું આવું છું.
હેલો, કેવો મસ્ત નજારો આવે. જય બાપા સીતારામ. બાપા સીતારામ. ગોઠવું છે, તમે જોવો તો ખરા. બાપા સીતારામ, નો મિત્રો, બાપા સીતારામ. દર્શન કરવા માટે રામજી મંદિર છે અહીં. નજારો તમે જોવો, એક નંબર. સમજો આ કીર્તન કરે છે, તમે જોઈ શકો છો. તો બધા સુઈ ગયા આ સાઈડ અડધા. હા હા હા, નજારો જોવો તમે, એક નંબર હે ને મિત્રો, કાંઈ ઘટે નહીં. હવે મિત્રો આપણા મસ્ત દર્શન થઈ ગયા છે. આ ઓલી સાઈડ દર્શન કરવાનું બાકી છે, પેલા બધા મળી જાય તો સારું. ચાલો તમારા દર્શન મેં કરાવી દીધા, તમે પણ દર્શન કરી દો. જે ગુરુ પૂર્ણિમા હોય ત્યાં મારા વ્લોગમાં દર્શન કરી લેજો. અમારા મોટો મહેમાન આવી ગયા છે અત્યારે Bagdana ધામમાં. જોવો તમે, અમારા અલ્પેશભાઈ
તો પછી ભેગા થઈ ગયા, સારું કહેવાય એમ.
બધા ભેગા અત્યારે થઈ ગયા મિત્રો. હું ક્યાંનો ગોતતો બધાને, બધા આવી ગયા ભેગા. જો અમારી દીદી, તમે નતા આવવાને એવું છે? વાહ ભાઈ, અમાર મયક દીકો ને બોધે તો હવે બહુ હાંકતો એ સ્પીડમાં યાર. તો એ તો વાત બહુ સ્પીડમાં ઓલો રેડી બાકે. હા મેં તો દર્શન હું તો કરી આવ્યો છું. તમે બધા દર્શન કરતા હો મસ્ત દર્શન કરી લીધા કે આપણે આ સાઈડ દર્શન કરવાનું બાકી છે બાપા સીતારામના. તો હાલો મસ્ત દર્શન કરતા આવીએ. તો મસ્ત ડેકોરે ડેકોરેશન બહુ મસ્ત મેં તો ગોઠવું છે, તમે તો કાંઈ ઘટે ને આમ આનંદ આવ્યા રાખે, આખી રાત રખડી એવું મન થયા રાખે છે. અત્યારે વાગી ગયા છે, તમે જો એક વાગવા આવ્યો છે. વાહ ભાઈ, વાહ પણ દર્શન કરી લઈએ. હાલો.